જેમ જેમ ડિજિટલી આપણે પ્રગતિ કરતા જોઈએ છીએ તેમ તેમ સાયબર ફ્રોડનું પ્રમાણ પણ વધતું જાય છે ગુજરાત સરકારે સાયબર ફ્રોડની કમ્પ્લેન કરવા માટે વન નાઇન થ્રી ઝીરો ઓગણીસો ત્રીસ નંબર જાહેર કર્યો છે જેના પર જે લોકો સાયબર ક્રાઇમનો ફ્રોડનો ભોગ બન્યા છે તે બાબતો ફરિયાદ કરી અને પોતાનો ટિકિટ નંબર જનરેટ કરાવી શકે છે અને આગળની કરવામાં આવે છે સાબરકાંઠા જિલ્લામાં વાત કરું તો આપણે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આપણે ઊભું કરેલું છે જેમાં સાયબર અને સાયબર ક્રાઇમને લગતી તમામ ફરિયાદોની તપાસ કરવામાં આવે છે સાયબર ફ્રોડની જો વાત કરીએ તો અત્યાર સુધીમાં કુલ બારસો ત્રેવીસ જેટલા અરજદારો જે સાયબર ક્રાઈમનો સાયબર ક્રાઈમ ફ્રોડનો ભોગ બનેલા છે તેના બે કરોડ અને એકસઠ લાખ રૂપિયા આપણે ફ્રીઝ કરાવેલા છે એટલે કે એ લોકોના જે ચીટિંગ થયેલા જે નાણાં છે એ એ આપણે બેંકમાં ફ્રીઝ કરાવી દીધા છે આગળ લોકો ઉપાડી શક્યા નથી એમાંથી અમે લાખ જેટલા રૂપિયા અમે કોર્ટમાંથી એ લોકોને પરત પણ અપાવ્યા છે અને બાકીના એક કરોડ રૂપિયા જેટલા જે બેંકમાં હજુ ફ્રીઝ થયેલા છે એની પરત અપાવવાની કોર્ટની કાર્યવાહી ચાલુ છે અત્યારે જે લેટેસ્ટમાં સાયબર ક્રાઇમના જે ફ્રોડ છે જે એમ છે મોડસ ઓપરેન્ડી એમાં ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે લોકોને ફોન કરીને કહેવામાં આવે છે શેર બજારમાં તમે રોકાણ કરો અને તમને એક્સ ટકા તમને વળતર આપીશું આ લાલચમાં લોકો શેરબજારમાં રોકાણ કરવાની લાલચે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને છે આ સિવાય શોપિંગ ફ્રોડ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જે બ્રાન્ડેડ આઇટમ છે એ સસ્તા ભાવે મળશે એવી જાહેરાત કરી અને લોકો સાથે ફ્રોડ કરવામાં આવે છે પૈસા ક્રેડિટ થયા છે તમારા ખાતામાં એવો એક મેસેજ આવે છે બાદમાં એક લિંક મોકલવામાં આવે છે આ લિંક ઉપર તમે ક્લિક કરી અને એ પૈસા તમે ખાતામાં પરત આપી શકો છો ડિજિટલ એરેસ્ટ ફ્રોડ આ એક નવા પ્રકારનો ફ્રોડ છે જેમાં વિદેશમાં રહેતા તમારા સગા સંબંધીઓ એ કોઈ ડ્રગ્સ કેસમાં કે બીજા કોઈ કેસમાં ફસાઈ ગયા છે અથવા તેનું અપહરણ થયું છે એવો એ બાબતનો ફોન આવે છે અને અ એક એક કોઈ ખાતામાં પૈસા જમા કરવાની વાત કરવામાં આવે છે આવા તમામ પ્રકારના ફ્રોડ છે તો તમામ આપના થકી તમામ જાહેર જનતાને જણાવવાનું કે આ પ્રકારનો કોઈ ફ્રોડ બાબતનો કોઈ કોલ કે મેસેજ આવે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનો સંપર્ક કરવો